નડિયાદ-મહેમદાવાદ રોડ પર લાકડા ભરેલ ટેમ્પો પલટી ખાઈ જતા ટ્રાફિક જામ. નડિયાદના મહેમદાવાદ રોડ પર લાકડા ભરેલ ટેમ્પાના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોડ પર પલટી ખાઈ ગયો હતો. જોકે આ બનાવમાં ચાલકનો આબાદ બચાવ થયો છે. આ ઘટના બનતા સિંગલ પટ્ટી રોડ પર બંને બાજુ અડધા કિલોમીટર સુધી ચક્કા જામની સ્થિતિ સર્જાઈ હતી. નડિયાદ પાસેથી પસાર થતા મહેમદાવાદ રોડ પર સિલોડ પાટિયા પાસે એક લાકડા ભરેલો ટેમ્પો પસાર થયો હતો, ત્યારે રોડ પર એકાએક ટેમ્પો ઉથલી પડ્યો હતો. રોડ પર જ ઉથલી પડેલા ટેમ્પાના કારણે લોકો દોડી આવ્યા હતા અને તુરંત ચાલકને હેમખેમ બહાર કાઢ્યો હતો અને પલટી ખાઈ ગયેલા વાહનને તુરંત સીધું કરી અને રોડને ખુલ્લો કર્યો હતો. આ રોડ સિંગલ પટ્ટી છે અને આગળ કામ ચાલતું હોવાથી અહીંયા અડધા કિલોમીટર સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. ચાલકના જણાવ્યા મુજબ લાકડા ભરેલો ટેમ્પો લઈને અહીંયાથી પસાર થતા હતા, ત્યારે બાઇક ચાલકને બચાવવા જતા બ્રેક મારતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. Bureau report Naresh Ganwani, Halar Express News.